Friends, welcome to Meaning in Gujarati channel.
Risk. Risk શબ્દનો અર્થ જોખમ, ખતરો, ભય, સંકટ, જોખમ ખેડવું તે, જોખમ વહોરવું, જોખમમાં નાખવું કે સાહસ કરવું થાય છે. Risk શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is a risk of rain today. અર્થાત આજે વરસાદનું જોખમ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Don't take the risk of driving without a seat belt. એટલે કે સીટ બેલ્ટ લગાવ્યા વગર વાહન ચલાવવાનું જોખમ ન લો. એક અન્ય ઉદાહરણ જોઈએ. I don't want to risk getting sick, so I am going to wear a mask. એટલે કે હું બીમાર થવાનું જોખમ લેવા માંગતો નથી, તેથી હું માસ્ક પહેરીશ.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.